યુવતીઓને રૂપિયાની લાલચ આપી ડોરમેટરીની આડમાં દેહ વેપારનો ધંધો ચલાવતા ઈસમને સયાજીગંજ પોલીસે ઝડપી પાડ્યા હતા. સયાજીગંજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળેલ કે કડક બજારમાં આવેલ એસ કુમાર જ્વેલર્સ પાસે રોયલ ડોર્મેટરીના બહારથી છોકરીઓને લાવી ડોર્મેટરીમાં રાખી દેહ વેપાર માટે બહારથી પુરુષ ગ્રાહકો બોલાવી યુવતી દીઠ રૂપિયા તેરસોનો ભાવ લઈ ડોર્મેટરીમાં અનૈતિક પ્રવૃત્તિ કરે કરાવે છે. જે બાતમી આધારે રેડ કરતા બાતમીને સમર્થન મળેલ હોય અને ડોર્મેટરીમાં બે ભોગ બનનાર યુવતી મળી આવતા તેઓને ત્યાંથી મુક્ત કરાવેલ છે. સ્થળથી મળી આવેલ આરોપીઓ વિરુદ્ધ સયાજીગંજ પોલીસ મથકે The Prevention of Immoral Trafficking Act one nine five સિક્સની કલમ three four five nine, I P C કલમ એકસો અઠ્યાસી મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરાઈ છે. સ્થળ પરથી આરોપી રાજેશકુમાર સિંહ, અમિતકુમાર ગીરી, આત્મીય પટેલ, શિવા નેપાળીની અટકાયત કરી મૃત્યુંજય કુમાર સિંઘને વોન્ટેડ જાહેર કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.